તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજના આ વિડીયો લેક્ચરમાં આપણે જોશું સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને બિંદુવત વિદ્યુત ભારના લીધે ઉદ્ભવતું સ્થિતિમાન, બરાબર છે? કયો ટોપિક જોશું આજે? સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને બિંદુવત વિદ્યુત ભારને પછી લખીશું, બિંદુવત વિદ્યુત ભારને લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન, બરાબર છે? ચાલો જોઈએ, પહેલા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જોઈએ. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જોઈએ, તફાવત, બરાબર? ચાલો, જેમ કે બે બિંદુ વિચારી લઈએ. અહીં પી બિંદુ છે ને અહીં આર બિંદુ છે. કયું બિંદુ છે? આર બિંદુ, બરાબર? ચલો જોયા કરો, આ આર બિંદુ પર એક ક્યુ જેટલો વિદ્યુત ભાર મૂકેલો છે. શું મૂકેલું છે મેં? ક્યુ જેટલો વિદ્યુત ભાર, બરાબર? ચલો, હવે આ વિદ્યુત ભારને પી પાસે લઈ આવીએ, બરાબર? ક્યુ વિદ્યુત ભારને આર થી ક્યાં સુધી લઈ આવીએ? પી પાસે. ચલો, આપણને ખબર જ છે કે સાહેબ, આર થી પી પાસે લાવો તો મારે કઈ તો કાર્ય કરાવવું પડે, બરાબર? શું કરાવવું પડે? કઈ બાહ્ય કાર્ય તો કરાવવું પડે મારે હંમેશા, બરાબર? જોયા કરો. હવે સાહેબ, આર થી પી સુધી લાવ્યો તો આર પાસેનું વિદ્યુત સ્થિતિમાન અને પી પાસેનું વિદ્યુત સ્થિતિમાન, પી પાસેનું વિદ્યુત સ્થિતિમાન શું હશે? વીપી, ને આર પાસેનું વિદ્યુત સ્થિતિમાન વીઆર હશે, બરાબર? ચાલો, તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કોના બરાબર હશે? વીપી માઇનસ વીઆર, બરાબર? ચાલો, કોને લાવ્યા આપણે? એક વિદ્યુત ભારને ક્યુ, કઈ કાર્ય કરાયું, બરાબર? ચાલો, એટલે કાર્યના છેદમાં શું આવી જશે? વિદ્યુત ભાર. આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. હવે મારે અહીં પી પાસે વિદ્યુત સ્થિતિમાન શોધવું છે, તો શું કે સ્થિતિ ઉર્જામાં આપણે જોઈ ગયેલા કે એક બિંદુને કઈ જગ્યાએ લઈ લેશું આપણે? અનંત અંતરે. તો પી પાસે મારે વિદ્યુત સ્થિતિમાન શોધવું છે. કઈ જગ્યાએ? પી પાસેનું વિદ્યુત સ્થિતિમાન, વિદ્યુત સ્થિતિમાન. ચાલો, તો આર બિંદુને કઈ જગ્યાએ લઈ લે? આર બિંદુને કઈ જગ્યાએ લેશું? આર બિંદુને આપણે અનંત અંતરે. કઈ જગ્યાએ? અનંત અંતરે. કઈ જગ્યાએ લેશું? અનંત અંતરે, બરાબર? ચાલો, એટલા માટે અનંત અંતરે વિદ્યુત સ્થિતિમાન કેટલું હશે? ઝીરો હશે, બરાબર? ચાલો, એટલા માટે વીપી બરાબર ડબલ્યુ ના છેદમાં શું સૂત્ર આવી જશે? ક્યુ, બરાબર? આપણે વિદ્યુત ભારને કાંથી આર થી પી ને આર ને કઈ જગ્યાએ લીધું? એટલે અનંત અંતરે, બરાબર? એટલે શું? પી પાસેનું વિદ્યુત સ્થિતિમાન વીપી બરાબર ડબલ્યુ ના છેદમાં ક્યુ આવી ગયું. હા, બરાબર. ચલો, એટલે સાહેબ, વિદ્યુત સ્થિતિમાન શું? તો કે સમજજો, એકમ ધન વિદ્યુત ભારને સમજજો, આ યાદ રાખજો. શું કોને કહેવાશે? કે એકમ ધન વિદ્યુત ભારને, એકમ ધન વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી, બીજા બિંદુ સુધી વિદ્યુત ક્ષેત્ર વિરુદ્ધ, વિદ્યુત ક્ષેત્ર વિરુદ્ધ લઈ જવા પડતા કાર્યને, એકમ ધન વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા પડતા કાર્યને શું કહીશું આપણે? વિદ્યુત સ્થિતિમાન. શું કહીશું? વિદ્યુત સ્થિતિમાન. બરાબર? ચાલો, એટલા માટે V બરાબર શું? W ના છેદમાં Q. એકમ ધન વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા પડતા કાર્યને શું કહીશું આપણે? વિદ્યુત સ્થિતિમાન. બરાબર છે? ચાલો સાહેબ, એકમ જોઈએ. વિદ્યુત સ્થિતિમાનનો એકમ શું છે? એકમ જોઈએ તો કે W નો એકમ શું છે? જૂલ. બરાબર? Q નો એકમ શું? તો કે કુલમ. એટલે જૂલના છેદમાં કુલમ. ચાલો, હજુ પારિમાણિક સૂત્ર જોવું હોય તો પારિમાણિક સૂત્ર શું? જૂલ. જૂલનું પારિમાણિક સૂત્ર શું? કાર્યનું પારિમાણિક સૂત્ર અથવા તો બીજો આનો એકમ શું થાય? ન્યૂટન ઇન્ટુ મીટર છેદમાં કુલમ. કેમ? W નું સૂત્ર શું? બળ ગુણ્યા અંતર. બળનો એકમ શું? ન્યૂટન. ને અંતરનો એકમ શું? મીટર છેદમાં કુલમ. ચાલો જોઈએ કરો, ન્યૂટનનું પારિમાણિક સૂત્ર શું બળનું? M1 L1 T -2 into metre એટલે શું થઈ જશે? L જ થઈ જશે, L1, બરાબર? છેદમાં કુલમ. કુલમ તો આપણને ખબર છે શું છે? A1 T1. ચાલો, is equal to M કેટલા છે? તો કે એક જ છે, તો M1. L કેટલા થઈ જશે? 2. T, ચાલો, નીચે પ્લસ છે, ઉપર જશે માઇનસ, માઇનસ માઇનસ પ્લસ, એટલે -3. એ ની કેટલી ઘાત થઈ જશે? -1. બરાબર છે? આ શું આવી ગયું આપણું વિદ્યુત સ્થિતિમાનનું પારિમાણિક સૂત્ર? આ શું આવી ગયું આપણો એકમ? બરાબર છે? ચલો, આનો ઉપયોગ કરીશું હવે આપણે આગલી થિયરીમાં કે બિંદુવત વિદ્યુત ભારના લીધે, કોના લીધે? બિંદુવત વિદ્યુત ભારના લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન. બરાબર? 2 માર્ક્સની થિયરી પૂછાઈ શકે. બરાબર? કોના લીધે? બિંદુવત વિદ્યુત ભારના લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન. ચાલો, આ વિદ્યુત સ્થિતિમાન એવું શરૂ આપણે હંમેશા શું કરાવવું પડશે? કાર્ય જ કરાવવું પડશે. બરાબર? શું કરાવવું પડશે? કાર્ય કરાવવું પડશે. ચાલો, પહેલા તો આકૃતિ દોરી દઈએ. જેમ કે સાહેબ, યામાક્સ પદ્ધતિ ધારી લઈએ. બરાબર છે? અહીં ઉગમ બિંદુ પર પ્લસ ક્યુ જેટલો વિદ્યુત ભાર મૂકેલ છે. બરાબર? ચાલો, ત્યાંથી પી બિંદુનું અંતર છે આર જેટલું છે. કેટલું છે? આર જેટલું. અનંત અંતરે એ ક્યુ નોટ જેટલો વિદ્યુત ભાર છે. કેટલા અંતરે? અનંત અંતરે ક્યુ નોટ જેટલો વિદ્યુત ભાર છે. બરાબર? ચાલો, હવે સાહેબ, તે આ અનંત અંતરે વિદ્યુત ભાર રહેલો છે, તેને કઈ જગ્યાએ લાવવું છે? પી પાસે લાવવું છે. કઈ જગ્યાએ લાવવું છે મારે? પી પાસે. આપણે પહેલી થિયરીમાં ભણી ગયા વિદ્યુત સ્થિતિમાન, આ સોરી, સ્થિત વિદ્યુત સ્થિતિ ઉર્જામાં ભણી ગયા કે સાહેબ, ફટાફટ આવી જશે નહીં. કેમ નહીં આવી જશે? કેમ કે કયો વિદ્યુત ભાર છે? પ્લસ વિદ્યુત ભાર છે. અહીં પણ કયો છે? ક્યુ નોટ, એટલે ધન વિદ્યુત ભાર, પણ મૂલ્ય કેવું છે? નાનું. બંને કેવા છે? ધન. એટલે કયું બળ લાગતું હશે?
અપાકર્ષણ બળ લાગતું હશે. એટલે સાહેબ, આ તો આ તરફ જવાની ટ્રાય કરશે, પરંતુ આપણે કંઈક કાર્ય કરીને એને પી પાસે લાવવું છે. કઈ જગ્યાએ લાવવું છે? મારે પી પાસે લાવવું છે. કઈ જગ્યાએ લાવવું છે? પી પાસે. હા, પણ સાહેબ, અહીં બળ અપાકર્ષણ લાગતું હશે. અહીં બળ કયું લાગતું હશે? અપાકર્ષણ લાગતું હશે. પરંતુ આપણે લાવીએ તો કે કન્ડિશન સોરી સૂક્ષ્મ કાર્ય કરાવવું પડે. કેવું કાર્ય કરાવવું પડે? સૂક્ષ્મ. એટલે થોડુંક લાવું, થોડુંક લાવું, થોડુંક લાવું, થોડુંક લાવું, એવી રીતે કરતા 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 કઈ જગ્યાએ આવી જવાનું? આપણે પી પાસે આવી જવાનું, બરાબર? ચાલો, સરળતા માટે એક બિંદુ અહીં આર ધારી લઈએ, આર ધારી લઈએ, આર, બરાબર? જેનું પ્લસ ક્યુ થી અંતર are dash છે, બરાબર? ને સૂક્ષ્મ સ્થાનાંતર ડી આર ડેશ જેટલું સ્થાનાંતર કરીને આપણે શું કહી એને પી પાસે લાવવું છે, બરાબર? ચાલો, જોયા કરો સાહેબ, કાર્યનું સૂત્ર શું છે આપણી પાસે? કાર્યનું સૂત્ર, કાર્યનું સૂત્ર, કાર્ય ડબલ્યુ બરાબર શું છે? સંકલનમાં. ચાલો, ઇન્ફિનિટી થી કેટલા અંતરે લાવવું છે? તો કે પી બિંદુ પાસે. પી બિંદુ કેટલા અંતરે છે? આર અંતરે છે, બરાબર? ચાલો, શું સૂત્ર છે? F into D R dash સદિશ, સૂક્ષ્મ કાર્ય, ડી આર ડેશ જેટલું સૂક્ષ્મ કાર્ય કરાવીને લાવતા છે આપણે, બરાબર છે? હા, હવે જોયા કરીએ. જેમ માટે ડબલ્યુ બરાબર, ચાલો, એફ કયું હશે? એફ કયું હશે? ચલો, બંને વિદ્યુત ભારો વચ્ચે કયું બળ લાગતું હશે? કુલંબ બળ લાગતું હશે, બરાબર? ચલો, કુલંબ બળના નિયમનું સૂત્ર શું છે? એફ બરાબર કે Q1 Q2 છેદમાં આર સ્ક્વેર છે, બરાબર? ચાલો, એટલા માટે ઇન્ફિનિટી થી આર સમજો. હજુ અહીંયા સદિશ એફ લખવાનું ભૂલી ગયા. પહેલા જોજો સાહેબ, ડોટ પ્રોડક્ટ કાઢી લઈએ એટલે F into D R dash cos theta આવી જશે, બરાબર? શું આવી જશે? Cos theta. ચાલો, એફ અને ડી આર જોયા કરો, જોયા કરો, જોયા કરો. મને સ્થાનાંતર કઈ તરફ લાવવું છે? આ સોરી, સ્થાનાંતર કઈ તરફ થતું છે? આ તરફ થાય છે. હા, બરાબર. ચાલો સાહેબ, કુલંબ બળ કઈ દિશામાં હશે? બળ કઈ દિશામાં હશે? તો કે આ કયો વિદ્યુત ભાર છે? પ્લસ. આ કયો વિદ્યુત ભાર છે? પ્લસ. ચાલો, પ્લસ પ્લસ વચ્ચે હંમેશા શું લાગશે? અપાકર્ષણ બળ લાગશે, બરાબર? એનો મતલબ કે સાહેબ, મારું બળ આ તરફ હશે. હા, બરાબર. ચલો, બંને જો કેવી દિશામાં છે? વિરુદ્ધ દિશામાં છે. બંને કેવી દિશામાં છે? વિરુદ્ધ દિશામાં છે. સ્થાનાંતર આ તરફ છે, બળ આ તરફ લાગે છે, બરાબર? થીટા કેટલાનો બનશે? તો કે 180 પ્રતિ સમાંતર સદિશ, બરાબર? એટલે માટે ડબલ્યુ બરાબર ઇન્ફિનિટી થી આર, બરાબર? ચલો, F D R dash cos કેટલા થઈ જશે? 180. ચાલો, કોસ 180 ની કિંમત કેટલી? -1. એટલા માટે ડબલ્યુ બરાબર ઇન્ફિનિટી થી R F D R dash -1. એટલે શું લખાશે? ડબલ્યુ બરાબર ઇન્ફિનિટી થી R minus F D R dash. ચલો, હવે એફ કયું બળ લાગે છે બંને વિદ્યુત ભારો વચ્ચે? કુલંબ બળ. કુલંબ બળના નિયમનું સૂત્ર આપણને ખબર છે, કે Q1 Q2 છેદમાં શું છે? R square. માટે ડબલ્યુ બરાબર માઇનસ ઇન્ફિનિટી થી આર. ચલો, કે એક ક્યુ કેપિટલ છે, બીજો શું છે? ક્યુ નોટ છે, બરાબર? ચલો, અહીં આર પાસે આવેલ છે. આર પાસેથી કેટલું ખસાય? આર સુધીનું અંતર કેટલું છે? Are dash છે.
બરાબર, ઇન્ટુ ડી આર ડેશ, બરાબર. હવે જોયા કરજો, માટે ડબલ્યુ બરાબર સંકલનમાં શું? સતત ને સતત ને શું બદલાય છે? અંતર બદલાય છે, બરાબર. એટલા માટે બીજી રીતે સમજો, સતત ને સતત અંતર બદલાય એટલે ચલ બળ વડે થતું કાર્ય આવશે, બરાબર. ચાલો, અહીં કે અચળ રાશિ છે, ક્યુ અચળ છે, ક્યુ નોટ અચળ છે, બદલાતું શું છે? મારું અંતર બદલાય છે, બરાબર. એટલા માટે આ તમામને આપણે બહાર કાઢી મૂકીએ, બરાબર. એટલા માટે W K Q Q naught infinity થી R one upon R dash, આ સોરી સ્ક્વેર ભૂલી ગયા, square into D R dash, બરાબર છે. હા, ચાલો, માટે ડબલ્યુ બરાબર minus K Q Q naught, બરાબર. ચાલો સાહેબ, હવે સંકલન જોઈએ. જેમ કે એકના છેદમાં એક્સ નો વર્ગ હોય ને, એકના છેદમાં એક્સ નો વર્ગ, બરાબર. સંકલનનું સૂત્ર શું છે? ગુજરાતીમાં આપણે યાદ રાખીએ તો ઘાતમાં એકનો વધારો, એકનો શું કરવાનો? વધારો, અને એ જ ઘાત છેદમાં લખવી. કા લખવી? છેદમાં લખવી. જેમ કે એક્સ ની 5 ઘાત હોય તો ઘાત કેટલી છે અહીંયા? 5 છે. કેટલી છે? 5. તો ઘાતમાં કેટલાનો વધારો? એકનો વધારો, એટલે એક્સ ની 5 વત્તા 1. ચાલો, તે જ ઘાત કાં લખવાની? છેદમાં, એટલે 5 વત્તા 1, બરાબર. એટલે એક્સ ની કેટલી ઘાત? 5 ને 1 6 ને છેદમાં 6, અથવા તો એક્સ રેસ ટુ એન સૂત્ર, બરાબર. સૂત્ર શું છે? એક્સ ની એન પ્લસ 1 છેદમાં એન પ્લસ 1. ખબર પડશે, બરાબર. ચાલો જોયા કરજો, અહીં આપણે છેદમાં ઘાત છે. માની લો કે આવું હોય સાહેબ કે એકના છેદમાં એક્સ ની 5 ઘાત છે. કેટલી ઘાત છે? 5 ઘાત. તો હવે આપણે ભણી ગયા કે સાહેબ જ્યારે જ્યારે છેદમાંથી અંશમાં જઈએ ત્યારે ઘાત કેવી થઈ જશે મારી? માઇનસ હોય તો પ્લસ ને પ્લસ હોય તો માઇનસ. અહીં કેવી છે? પ્લસ, તો ઉપર કેવી થઈ જશે? માઇનસ. ચલો ફરી પાછા તે જ ઘાતમાં એકનો વધારો એટલે એક્સ ની માઇનસ 5 પ્લસ 1, તે જ ઘાત ક્યાં લખવાની? છેદમાં 5 પ્લસ 1. ચલો માઇનસ 5 પ્લસ 1 એક્સ ની માઇનસ 4, છેદમાં પાછા કેટલા થઈ જશે? માઇનસ પ્લસ માઇનસ, 5 માં 1 જાય તો 4, પણ નિશાની મોટી સંખ્યાની, બરાબર, એટલે માઇનસ 4. ચાલો ફરી પાછા આને છેદમાં લાવો તો શું થઈ જશે સાહેબ? માઇનસ એકના છેદમાં 4 એક્સ ની માઇનસ નું શું થઈ જશે? છેદમાં હશે તો પ્લસ 4 ઘાત, બરાબર. ચાલો આ જ વાપરીએ, આ જ નિયમનો ઉપયોગ કરીએ. જેમ કે સાહેબ એકના છેદમાં એક્સ ની કેટલી ઘાત છે? 2 ઘાત છે, બરાબર. ચાલો એને ઉપર લઈ જઈએ તો કેટલી થઈ જશે? એક્સ ની માઇનસ 2 થઈ જશે, બરાબર. ચાલો સાહેબ પાછા ઘાતમાં એકનો વધારો એટલે માઇનસ 2 પ્લસ 1, તે જ ઘાત છેદમાં એટલે માઇનસ 2 પ્લસ 1. ચાલો માઇનસ પ્લસ માઇનસ, 2 માંથી 1 જાય તો 1, એટલે માઇનસ 1, છેદમાં પણ કેટલી થશે? માઇનસ 1, બરાબર. ચાલો પાછા માઇનસ, હવે માઇનસ 1 ઘાતને નીચે લાવો તો શું થઈ જશે? એકના છેદમાં એક્સ ની એક ઘાત, એક ઘાત આપણે લખતા નથી, એટલે માઇનસ 1 અપોન એક્સ, બરાબર. ચાલો જોયા કરો, હવે અહીં છેદમાં શું છે? R dash ની કેટલી ઘાત છે? બે ઘાત છે, બરાબર? ચાલો, એટલા માટે સંકલન ઇન્ફિનિટી થી આર જોયા કરો તો સાહેબ, આર ડેશ ની માઇનસ બે ઇન્ટુ ડીઆર ડેશ થશે, બરાબર? બે ઘાત છેદમાં છે, ધન છે, ઉપર જશે, કેવી થઈ જશે? માઇનસ થઈ ગઈ. હા, માટે ડબલ્યુ બરાબર minus K Q Q naught. ચાલો, જે આગળ સંકલન કરી દઈએ. આર ડેશ ની માઇનસ બે ઘાત કેટલા થઈ જશે? અત્યારે જ આપણે જોયું, ઘાતમાં એક નો, ચાલો લખીએ, ઘાતમાં એક નો વધારો, માઇનસ બે પ્લસ એક, છેદમાં માઇનસ બે પ્લસ એક, તે જ ઘાત નીચે ઇન્ફિનિટી થી આર. હવે ડીઆર સદિશ નહીં લખીશું, બરાબર? ચાલો, માટે ડબલ્યુ બરાબર minus K Q Q naught, બરાબર? ચાલો, આર અહીં કેટલા થઈ જશે? માઇનસ બે, આર ડેશ ની કેટલી ઘાત થઈ જશે? આર ડેશ ની માઇનસ બે પ્લસ એક એટલે માઇનસ એક, છેદમાં માઇનસ એક, બરાબર છે? ચાલો, એટલા માટે ડબલ્યુ બરાબર minus K Q Q naught, બરાબર? માઇનસ, હવે પાછાને નીચે લઈ આવીએ એટલે એકના છેદમાં શું થઈ જશે? આર ડેશ, સોરી, લિમિટ ભૂલી ગયા. આર ડેશ ની કેટલી ઘાત? એક, એટલે લખતા જ નથી આપણે. આર ડેશ છે, એક ઘાત નથી, બરાબર છે? ચાલો, લિમિટ કાઢી કાં છે? ઇન્ફિનિટી થી આર. ચાલો, જોયા કરીએ. હવે લિમિટ મૂકીએ, આ છેકી કાઢીએ. હવે શું મૂકીએ આપણે? લિમિટ મૂકીએ. આપણે છેકી કાઢીએ, બરાબર? ચાલો, લિમિટ મૂકીએ હવે, બરાબર? હવે લિમિટ કેમ કેમ મૂકીશું? તો કે લિમિટ માટે શું કે UP minus LL, sorry, UL minus LL, upper limit minus lower limit. Upper limit કઈ? તો સાહેબ, ઉપરવાળી, આને કહેવાય અપર લિમિટ ને આને શું કહેવાય? લોઅર લિમિટ, બરાબર છે? ચાલો, તો શું? યુએલ માઇનસ એલએલ, બરાબર? યુએલ એટલે શું? Upper limit minus lower limit. એનો મતલબ કે જ્યાં જ્યાં આર ડેશ દેખાય ત્યાં પહેલા શું મૂકીશું આપણે? આર મૂકીશું. ફરી પાછા નિશાની શાની છે વચ્ચે? પ્લસની. તો આર ડેશ દેખાય ત્યાં કેટલા મૂકીશું ફરીથી? ઇન્ફિનિટી, બરાબર? ચાલો, હજુ આગળ સાહેબ, આ માઇનસ ને આ માઇનસ, માઇનસ માઇનસ શું બની જશે? પ્લસ બની જશે. માટે ડબલ્યુ બરાબર માઇનસ માઇનસ પ્લસ બની ગયા એટલે કે ક્યુ ક્યુ નોટ, બરાબર છે? ચાલો, એકના છેદમાં એકવાર, ચાલો પહેલા લખી દઈએ આર ડેશ ઇન્ફિનિટી થી આર. ચાલો, અપર લિમિટ મૂકો, માટે ડબલ્યુ બરાબર કે ક્યુ ક્યુ નોટ, બરાબર? એકના છેદમાં અપર લિમિટ કઈ છે? આર. તો આર હવે શું આવી ગયું પાછા? જો, માઇનસ એકના છેદમાં ઇન્ફિનિટી. લોઅર લિમિટ કઈ છે? ઇન્ફિનિટી. ચલો, વન અપોન ઇન્ફિનિટી એટલે ખબર જ છે શું? ઝીરો. એટલા માટે ડબલ્યુ બરાબર કે ક્યુ ક્યુ નોટ એકના છેદમાં આર. હવે સાહેબ, એકમ ધન વિદ્યુત ભારને, પી પાસે સ્થિતિમાન જોવું છે મારે, તો એકમ ધન વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા પડતા કાર્યને શું કહીશું આપણે? વિદ્યુત સ્થિતિમાન કહીશું. તો ડબલ્યુ નું સૂત્ર શું આપણને ખબર છે?
V બરાબર W ના છેદમાં Q. તો W બરાબર શું લખાશે? Q ને ઉપર જવા દઈએ એટલે QV, બરાબર? ચાલો, એટલે W બરાબર શું લખાશે? QV. પરંતુ કયા વિદ્યુત ભારને લાવ્યા? Q not. એટલે Q not V બરાબર K Q Q not ના છેદમાં R. ચાલો, Q not Q not ઉડી ગયા એટલે V બરાબર શું આવી ગયું? K Q ના છેદમાં R. આ શું છે? તો કે બિંદુવત વિદ્યુત ભારના લીધે ઉદ્ભવતું સ્થિતિમાન, બરાબર છે? ચાલો, કશું જ નથી કર્યું. માની લો કે ઉગમ બિંદુ પર એક પ્લસ ક્યુ વિદ્યુત ભાર મૂકેલો છે, બરાબર? ને ત્યાંથી પી બિંદુનું અંતર કેટલું છે? આર. અનંત અંતરેથી એક વિદ્યુત ભારને કઈ જગ્યાએ લાવવો છે આપણે? પી પાસે લાવવો છે. પરંતુ આપણે કાર્ય કેવું કરાવવું પડે? સૂક્ષ્મ સૂક્ષ્મ કરાવવું પડે, બરાબર? ચલો, ઉગમ બિંદુ પર પણ પ્લસ ક્યુ વિદ્યુત ભાર, ક્યુ નોટ પણ મારો કેવો ધન વિદ્યુત ભાર છે. કયું બળ લાગશે? અપાકર્ષણ બળ લાગશે, કુલંબ બળ હશે, પરંતુ કેવા પ્રકારનું હશે? અપાકર્ષણ પ્રકારનું હશે, બરાબર છે? હા, એનો મતલબ કે સાહેબ મારે F બરાબર શું લેવાના? કે કુલંબ બળ. કુલંબ બળના નિયમનું સૂત્ર શું? K Q1 Q2 છેદમાં R square. એક Q છે પ્લસ Q ને બીજો કયો છે? Q not છે. હા, બરાબર છે. ચાલો, હવે સાહેબ પછી ધીમે ધીમે એને નજીક લાવો. કઈ જગ્યાએ લાવવાનું? ઇન્ફિનિટી થી R સુધી લાવવું છે. હા, બરાબર. પછી સંકલન કરવાનું, થોડું ઘણું સાદુરૂપ આપીને આપણો જવાબ શું મળશે? V બરાબર K Q ના છેદમાં R, જે શું છે? બિંદુવત વિદ્યુત ભારના લીધે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન, બરાબર છે? ચાલો, હવે પછીની નેક્સ્ટ આગલી થિયરીમાં આપણે મળીશું.